એ રામ રામ ને જય નથરાજ વાળા બધાયની. કી મજામાં ને? મારા જેવા વાંઢા હે તો જોરમાં હે, મજામાં હે, પણ આ પરણેગા એની તકલીફો હે હોય જ, મને ખબર હોય. તમે જોવો માં કમેન્ટ કરજો, મને ખોટું બોલતો હોય ને તો કામ કાં તકલીફ હે ને. હવે આજનો વિડીયો હે ને, આ મારી કઢા જેવી ફોર વ્હીલ હે ને, એના ઉપર બનાવવાનો હોય, બરોબર? તો જરાક તમને આનો પરિચય આપા. આ મારું સ્વિફ્ટ છે, ઠોઠું સ્વિફ્ટ ટુકડો આવે ને એ વીડીઆઈ, અને જૂનું મોડલ છે થોડુંક, કારણ કે મારે હુંજ નહોતી નવી લેવાની એટલી આ લેવા, બરોબર? જા સ્વિફ્ટ હુંજ નહોતી મારી હે ને લેવાની નવી. અને આ મારા બાપ નથરાજનો સિમ્બોલ સાહેબ, આ તમારા હૃદયમાં હોય, ગમે ના હોય સાહેબ, આને તો હું ભેગો જ રાખા ચોવીસ કલાકમાં સાહેબ. આની હું હે દસ કલાક તો યાદ કરા, કારણ કે સાહેબ આની દયા હે તમારા બધાને. જો કે દેવી દેવતાઓ અહીં હે, એ બધાની સાહેબ દયા હોય તો જ આપણે આગળ કંઈક કામ કરી શકીએ, કાંઈક નીકળી શકીએ. તો સાહેબ પહેલો મારો બાપ નથરાજ. અને આ એનું બોનટ સાહેબ જોવો કઢાઈ જેવું, અને આ લાઇટું જો રાખ્યું પડાઈ ગયું કઢાઈના પેટની. આ રાતી હે ને સાહેબ, મારે તો વાંધો ન આવે મારી ગાડી, એટલે કોઈક બીજો અજાણ્યો લગવાય ને તો એ પાછો ન આવે. મને એટલા ખબર છે કે એ કામ લેવાય જ જાય, કારણ કે હાલતી હાલતી બંધ થઈ જાય, બરોબર? ચાલુ ગાડી ચાલે રસ્તી, ચાલુ ગાડી બંધ થઈ જાય લાઇટું, મજા આવે ને તાર. હા, અને આ બધું તમે જોવો. અને આ પેલા હે ને સાહેબ મારું ગ્રુપ હતું સેવાનું અજય છે, પણ અમે આગળ ઉતું ઉખેડ નાખ્યું, થોડુંક રહ્યું ઉખેડ નાખ્યું કાં તડકાનું. એ મારું સેવાનું ગ્રુપ હતું નથરાજ ગ્રુપ, તો કે અજય છે એ. અને આ એની ફોગ લાઇટું છે આમાં. અને આ એન્જિન તો તમે ખોલ્યા જેવું જ નથી, કારણ કે આગળ એન્જિન ખોલીને તો તમે મને લાગે ત્રીજી પેઢીને મને દીહો કે આવી આવી કઢાઈ જેવી લેવાય કે હાલામી લેવાય ને, એટલે એવું છે. અને એ તમને અંદર લેતા ધીમે ધીમે, બરોબર? અને જો આ નાડી નીકળી ગઈ, આની નાડી આ બાંધી પણ નથી રહેતી ભમરાની, આથી ઉખડે ગઈ નાડી. અને આ રીહો કઢાઈ જીવો, અને આ અંદરનું સીન કી સીટું બીટું મઢાવેલ છે આ વેધરનું. આપણે આ નો મઢે, આ લોકલ છે ને દુકાને મઢે જ નહીં. આ હું બ્રાન્ડેડ જ રાખા. જો આ બહાર મઢાવ્યું મેં, બેસવાને આ એડજસ્ટમેન્ટ એકદમ જમાવટ આવે. હા, અને જો આ અંદરનું સીન, એસી બેસી તો ચાલુ છે, વાંધો ન આવે, એને મજા આવે તો ચાલુ થાય, નકર બંધ થઈ જાય. અને આ આપણા સાળંગપુરવાળા હનુમાન દાદા અને આપણા તિરંગા. અને આ જો બોનટ છે સ્ટેરિંગને કી પણ એનું જમાવટવાળું છે ને, તો પછી હાલો ઓલી કુવા લઈ જાય સ્ટેરિંગ સાઈડ તમને. અને જો આ સ્ટેરિંગ સાઈડનું આ ઓલા હેઠ રાખવાના આવે ને, એ અમે બારોબર હવા ખાવા મૂક્યા. જો આ જો ફર્સ્ટ ક્લાસ પાણી ભરીને મૂકી દીધું, તમે હે ને હરખા નિર્વાઈ જાય અને હરખું પાણી પી લે. તો આ બધી ધો, આ જો આ ધૂળ બૂળને છોટીને એ બહાર હુકવા મૂક્યું. આ જતા મેં વેરી હોતી પાણી ભરાઈ ગયું કે નિરાજ અંદર મૂકી. અને આ આ છે સ્ટેરિંગ આપણી ડ્રાઈવર સાઈડનું. આ બધી ઓટોમેટિક સિસ્ટમો છે. આમાં તમે હે ને ઓટોમેટિક ડિસ્પ્લે ટચસ્ક્રીન આવે, તમારે અડવાર જ ખાલી આ સાબ બાબ નહીં દબાવવાનું, બરોબર? કમ્પ્લીટ એટલે ઓટોમેટિક ડિસ્પ્લે હો. ના ના હું તો હા આ તો હે જ આ બધી બટનવાળી તમને આ જાડી મોટી છે ને, મને ફાવે એમાં બધી ખબર ન પડે. અને આ છે આ કઢાઈ જેવું સ્ટેરિંગ, બરોબર? છૂથા કાઢી નાખ્યા, જોવો આ કઢાઈના પેટનું. હા હા, અને આ ઓટોમેટિક સ્ટાર્ટિંગ છે, ઓટોમેટિક આ સ્ટાર્ટ કરો ને એટલે ઓટોમેટિક એને ગેર લઈ લે. આ મજા આવે એ ગેરમાં પડે જાય, એ કંઈ પછી નક્કી ન હોય કે ત્રીજામાં પડે કે ચોથામાં, એને મજા આવે ને એ ગેરમાં પડે હાલતી થઈ જાય. પછી એ આપણી સ્ટેરિંગ હાથમાં રાખવાનું, નકર હાથમાં ન રહે ક્યારેક ક્યારેક.
ક્યારેક ક્યારેક જે એવું ડીઝલ ચડી જાય ને ખબર નહીં અલગ પેટ્રોલ પંપનું, એટલે આ જમના પેટની પછી હાથમાં જ ન રહીએ. એની પછી તો ગમે ગમે એના ખેતરમાં માર્ગમાં આડે ધોળે જ દેવારી જ કરે, હાથમાં રહે જ નહીં. પછી કિના પેટની કાંઈ જેની બટકે ગઈ મને. અને આ લાઇટનું એડજસ્ટમેન્ટ છે, આમાં છે ને ફૂલ પડે એટલે આ ગાડીવાળાને બધા છે ને ડીમ કરીને સાઈડમાં ઊભી જાય, મારી ગાડી નીકળે એટલે પછી કોઈ આડું ન હોય, કારણ કે મારી લાઇટું એટલી પડે અને મજા આવે તો બંધ થઈ જાય મારા વિચાર, બરોબર. આ બ્રેકને લીવર ને ક્લાસને જો આમ સાફ કર્યું, થોડુંક પાણી પડ્યું તો દરવાજો ખુલ્લો રાખ્યો હતો ને એટલે, કારણ કે હું આમાં નીકળ્યો તો રાતી સાહેબ મારે આમાં ઉતારમાં જવાનું છે, કારણ કે આમ મારે નવા નવા કેસો આવતા હોય એટલે મારે ઉતારમાં નીકળવાને દરવાજો ખુલ્લો રાખો રહેતી. તમને થાય કે ઝડપ ઝડપમાં બોલા, પણ હું જરાક ઝડપ ઝડપમાં બોલા તમને કાંઈ કહેતા તમને પરિચય આપે હતા, બરોબર. એટલે હે ને ગાડીનો કાંઈ પરિચય આવે જાય એટલે વિડીયો લાંબો ન થાય અને તમને મજા આવે, બરોબર. એટલે ઝડપ ઝડપમાં બોલા, વાંધો ના હતા, જસ્ટ મસ્તી કરાવો એવું કંઈ નથી. ઝડપ ઝડપમાં એટલી બોલાવું કે તમને મજા આવે, કારણ કે આની સ્પીડ કેવી છે બોલવાની મારી, એટલે એવું બધું છે. અને આ ટેપ સિસ્ટમ હું જો આ ઓટોમેટિક ટેપ આવે ટચસ્ક્રીન વાળું, બરોબર. હા ના ના હો મસ્તી કરા, તમને ખબર હું ફાકારો છે મોટો, એટલે જીકી હે તમે વિશ્વાસ ન કરતા. તમે તો ગાડી જોઈ હોય એટલે તમને ખબર પડે છે, આ તો કામ જસ્ટ comedy વિડીયો તમને મજા આવે જમાવટ આવે એટલે. આ ટચસ્ક્રીન વાળું છે, આ બટન ફેરવાના એટલે ઓટોમેટિક છે ને આમાં એની જે મજા આવે ને ગીત લઈ લઈએ, એમાં કાંઈ આપણે ખબર ન કહેવાનું નહીં કે આ ગીત એની જે મજા જે મજા આવે ને એ ગીત લઈ લઈએ ઓટોમેટિક રીતે. અને આ છે એસી, આમાં ધૂળ ગીરે ગઈ હબાવ. અને વાત પૂછો આમાંથી તમે ઘરે એસી ચાલુ કરે એટલે અંદર ધૂળે જ આવે અને સીકું જ ચાલુ થઈ જાય, એટલે હું બાજુ ખુલ્લું રાખા, નકર આમાં રેડી કરી દઈએ. હા, અને જો આ સનરૂફ છે, આમાં આ સનરૂફ છે, આ બટન દબાવો ને એટલે આખી ડેકી ઉખડી જાય, ઉખડી જાય ને એટલે આ આખી ઉપરથી ખુલે જ. મને ઉધર આવે કે બોલે બોલે, આ ઉપરથી આખી ડેકી નીકળી જાય રીતે ઉડે જાય પવનમાં, એટલે આ ખુલ્લું જ થઈ જાય. પછી આ વાહેનો નજારો જો કંઈ પણ સુતા કરી નાખે ને સીટના મુકાની હો. હા જો એ હે ને સનરૂફવાળી સીટું છે બધી, એમાં હે ને કોઈ થાકેલી હોય ને તો આરામથી હુવે હગે, એમાં બેહે હગે, ગંજી પત્તર રમે હગે, જી મજા આવે કરે હગે, બરોબર. અને આ હેન્ડબ્રેક છે, બરોબર. આ કામ નથી કરતી પણ ખાલી ડિઝાઇનની રાખી મેં, જા કામ નથી કરતી. આ ગાડી રાખો તો એની રીતે હાલી જાય, હેન્ડબ્રેક મારો કે ન મારો એ મજા આવે એ જ કરે ગાડીની. એટલે ટૂંકમાં કે ગાડીની હે ને જે મજા આવે ને એ જ કરે, આપણા કંટ્રોલમાં કંઈ હે જ નહીં. જે આમાં કાંઈ મેં હાંકતો ને એને ખબર પડે, બાકી આ કોઈને બાપથી રોકાય એવી હે નહીં. જમના પેટની હે બે લાખ ને વીસ હજારની લીધી, ના ના એક લાખ ને ચાલીસ હજારની લીધી, પટા મને બે લાખમાં પડી, કારણ કે જમના પેટની ગાગ બહાર લઈ જાય ને એટલે કંઈક ને કંઈક ખર્ચો આવે જ. કજાઈના પેટની હરખી હાલતી જ નથી પડે, આપણે હું હોય તો કામ કરવું, જૂની લેવી પડે ને. આ તો મેં કામ પેલા સેવામાં જતો ને ગાયુંમાં એ તેને હાવ લીધી હતી, મેં કહ્યું બધો માલ પડ્યો આવે તે તે દુ હારી હાલી ગાયુંમાં ચાર પાંચ મહિના એક ધારે હાલી, નો પંચર પડ્યું, નો કંઈ વાંધો આવ્યો. અને એ પછી પડી પડી તે પછી જૂનું મોડલ રહ્યું એટલે ખર્ચા માગે જ, પણ આ જમના પેટની બહુ માગે, બધી માગે એના કરતાં વધારે માગે. આ કિના પેટની કાંઈ જગ્યાએ બટકે ગઈ મળી, પણ વાંધો નહીં એવી જી હોય. અને કાગળિયામાં હોય કમ્પ્લીટ રાખા હું, નકર આમાં કામ મને છે ને વરે રોકે તો પછી વરે ખોટી ખોટી મારે છે ને પાંચસો હજાર દેવાના કરતાં કાગળિયા રાખવા કમ્પ્લીટ સારું, એટલે વીમોન ભરાવા રાખા. પણ એવું મને લાગે આ ગાડી લાંબુ નહીં કાઢે, એ કદાચ વરસદી હાલી છે, કારણ કે એવામાં કાટ સારું થઈ ગયું એટલે એ વરસદી પછી મારે હવે કંઈક જૂની ગાડીથી ભાઠા જેવું ગોતવું જોઈએ, એટલે એવું બધું છે. અને ડેકી દેખાડ હાલો તમને હું ચાલુ રહી ગયું આમ.
હાલો, તો તમને છે ને પાછળની ડેકી દેખાના, બરોબર? તો જો આ પાછળનું કી છે આપણા નથરાજ ગ્રુપનો સિમ્બોલ, સેવા સહકાર કરુણા આપણી સેવાનો સિમ્બોલ હો સાહેબ. આ નથરાજ આપણી પહેલાં, અને આ યુટ્યુબ ચેનલનું હતું પહેલાં નથરાજ ગ્રુપ નામ રાખ્યું, તો એ તો બદલાવી નાખ્યું. તમે જોયું Gujju Gotiklo હે, એટલે હવે આ શેકાવન વરે Gujju Gotiklo કરવું જોઈએ. હા, અને આ વાહન ડેકી ખોલા જોઈએ. એ તો એ તો સિસ્ટમ વાળી હે, જમ્પ બમ્પમાં હવા ભરી મેં આ બાવ, કારણ કે કે જા એમ પ્રેશરથી ખોલે. અને જો આ બધું આપણો આમાં સામાન પડ્યો, આ મારે પડ્યું હોય બરોબર, આમાં બંદૂકો ને રિવોલ્વરો પડ્યા હોય આમાં હથિયારો મારે, એમાં કાં મારે હાલતા ધીંગાણા કરવા પડતા હોય, એટલે આમાં રાખા. જો આ પાવડો ને રાખે એવા સારું જ રાખ્યા મેં. ના ના હો, આ પાવડા અંતા હું તમને મારા વીડિયો જોતા એટલે ખબર છે, અને મેં કંઈ બહુ શોખોટ નથી કરવી, પણ ધીરે ધીરે તમને ખબર પડી જાય હું પાવડો કેવા સારું રાખાય. અને આ બધું જેક ને જો આમાં સિસ્ટમ હથિયારો પડ્યા, બાસ્કો નતું ખાવું કા બાસ્કો આગળ ઉચકાવીને તો હેઠ તમે જોવા નહીં શકો, તો હાલ વાંધો ને તમે જોવા લ્યો ને કંઈ પણ જોજો પાણી બાણી કી છે આમાં. હા, આ પાણી તો રાખ્યું મેં એમ કંઈક નાવા પાણી ન હોય ને ઘરમાં તો આ નાવા થાય ડેકીમાં, એટલે પાણી રાખ્યું મેં. તો આ વાહન હું તો બધું, અને આ બધી બહારનો સીન છે, તમે જોવા લ્યો. ગાડી એક નંબર છે ગધેડીની, પણ ભંગારીની ખર્ચો બહુ માગે, જમના પેટીને દ્યો એટલે ઓઘાવે જાય. ડીઝલમાં તો બહુ એવરેજમાં તો સારી છે, ઠીક ઠીક ખર્ચો કર્યો એન્જિનમાં ત્રીસ પાંત્રીસ હજારનો, એટલે એવરેજમાં તો સારી છે. પણ એક જૂનું ભાઠો રહ્યું ને ભંગારીને ખર્ચો હાલતા માગે, હાલતા નેફરો નાખે રોડ વિચારે, એટલે કે તકલીફ પડે. પણ એ જદુના થાય તને દયા થાય ને હું થાય તે તો હાલામી લીહું, બાકી તો આપણે આજ છે અટાણે હાલામી જ છે, એ તો બધું કમ્પ્લીટ કરાવી લીધું, વાંધો નથી કંઈ, હાલેવી જ છે, પણ એવું બધું છે. તો આ ઉતી મારી બરોબર કઢાઈ જેવી ગાડી. તમારા પાસે કઈ કઈ હોય તો મને કમેન્ટ કરજો કે એના પાસે કઈ ગાડી છે. અને આજ ગાડી વિશે મેં તમને થોડુંક કીધું, comedy કરી, કેવી મજા આવી જરા કમેન્ટમાં કીજો. અને બાકી તો મોજું કરતા રહ્યો સાહેબ, કોઈ આપણે કંઈ ભેગું લઈ જવાનું નહીં, કયા મૂકીને જવાનું નહીં, તો પછી સાહેબ ટેન્શન કામ સાહેબ, બે બે ઘડી હે લ્યો, બે ઘડી મોજ મજા કરી લ્યો, અને મજા ન આવતી હોય તો હું સેજના મજા કરાવવા, તમારે કઈ જ કરવાનું, સબસ્ક્રાઈબ કરી લ્યો એટલે વીડિયો હતી પણ તમારા પાસે પૂગે આવે આપણો, અને જમાવટ કરો કાયમી. તો આ ઉતી મારી કઢાઈ જેવી ગાડી, અને ધીરે ધીરે તમને પછી મારા બધા સાધનનો પરિચય આપતો જાય બરોબર. અને આપણે ફૂલ comedy કરવાની છે સાહેબ, કારણ કે સિરિયસ છે ને લાઈફમાં કંઈ સાહેબ ગાંઠે લેવાનું છે નહીં બરોબર. કામ કરો થોડું થોડું અને મોજ મજા કરો, બીજું કામ લઈ જવાનું છે. હાલો તો આજનો બ્લોગ આ પૂરો કરીએ બરોબર. આજ મારી ગાડી વિશે ઉતી જરા કમેન્ટ કરજો કે એના પાસે કઈ ગાડી છે ને કેવી મજા આવી કમેન્ટ કરજો બરોબર. હવે મળ્યા બીજા બ્લોગમાં.